મિત્રો, આપણે લ.સા.અ શોધવાની જે સૌથી પહેલી પદ્ધતિ છે એને જોઈ લઈએ. આપણી પાસે ઉદાહરણ છે કે વીસ અને પચીસનો લ.સા.અ શોધવો હોય તો કેવી રીતે શોધીશું અને વીસ અને પચીસનો લ.સા.અ છે શું? તો સૌથી પહેલાં તો વીસના અવયવી લખીએ. અવયવી એટલે કે ગુણક. તો વીસનો ઘડિયો બોલીએ તો પહેલાં વીસ એકા વીસ, પછી વીસ દુ ચાલીસ, સાહીઠ, એંસી, સો, એકસો વીસ, એકસો ચાલીસ, આવી રીતના ચાલ્યા કરશે. અવયવી કોઈ પણ સંખ્યાના અવયવી એટલે કે એના ગુણક અનંત હોય. એવી રીતના પચીસના અવયવી કયા થશે? તો પચીસ એકા પચીસ, પછી પચાસ, પચીસ ત્રણ વડે ગુણશે એટલે પંચોતેર, સો, એકસો પચીસ, એકસો પચાસ, આવી રીતે ચાલ્યા કરશે. હવે આ જે વીસ અને પચીસના અવયવી છે એ બંનેના અવયવી અનંત છે, એમાંથી સામાન્ય કયા છે? તો અહીંયા આપણને ક્લિયરલી દેખાય છે કે અહીંયા સો છે અને અહીંયા સો છે, એટલે કે સો એ વીસનો પણ અવયવી છે અને પચીસનો પણ અવયવી છે. હવે સો થી આગળ પણ બીજા હશે, આપણે બીજી સંખ્યાઓ લખી નથી, આગળ લખીશું એટલે આપણને ખ્યાલ આવશે. અહીંયા બસો આવે છે, અહીંયા પણ બસો આવે છે, તો બસો પણ સામાન્ય અવયવીમાંના એક છે. પહેલું સો આવ્યું એટલે ખ્યાલ આવી જાય કે સોના ગુણકમાં જ હોય, એટલે સો પછી બસો પછી ત્રણસો એવી રીતના ચાલ્યું આવે. તો વીસ અને પચીસના સામાન્ય અવયવી કયા થશે? તો એ થશે સો, બસો, પછી આગળ આવશે ત્રણસો, આ રીતે ચાલ્યા કરશે, ચારસો, પાંચસો એવી રીતે. હવે આ જે સામાન્ય અવયવીનું આખું લિસ્ટ બન્યું એ પણ અનંત હશે. એમાંથી લઘુત્તમ કોણ છે? લઘુત્તમ એટલે નાનામાં નાનો, તો એ છે સો. તો એનો અર્થ શું થયો કે વીસ અને પચીસના અવયવી જે લઈએ છીએ એમાંથી પહેલો અવયવી મળે છે કોમન હોય એવો, સામાન્ય હોય એવો સો, એટલે કે વીસ અને પચીસનો લ.સા.અ થશે સો. અને લસા લ.સા.અ એ એવી સંખ્યા છે કે જેને વીસ વડે પણ ભાગી શકાશે અને પચીસ વડે પણ ભાગી શકાશે. આવી બીજી પણ સંખ્યાઓ છે બસો, ત્રણસો, પણ લ.સા.અ એ આવી પહેલામાં પહેલી એટલે કે નાનામાં નાની સંખ્યા છે. તો વીસ અને પચીસનો લ.સા.અ સો આવે છે, તો એનો અર્થ શું થાય છે? એનો અર્થ એવો થાય છે કે સો એ એવી પહેલી એટલે કે નાનામાં નાની સંખ્યા છે કે જેને વીસ અને પચીસ વડે નિશેષ ભાગી શકાય છે.